Rokan Margdarshan.
વાત બચતની.
નમસ્કાર શ્રોતા મિત્રો, રોકાણ માર્ગદર્શનમાં આપનું સ્વાગત છે. હું આશિષ શાહ. આજે આપની સમક્ષ સૌથી મહત્ત્વનો પ્રશ્ન જે આપણે દરેકે દરેક જિંદગીમાં અનુભવતા જ હોઈએ છીએ કે આપણા એક ધ્યેય પણ હોય છે આપણું કે મારું ઘરનું ઘર હોય, પરંતુ ક્યારેક એવો પ્રશ્ન પણ બનતો હોય છે કે આપણી પાસે જે રકમ હોય અને સામે જે આપણે ઘર લેવાનું હોય છે ત્યારે એ ઘરની કિંમત બહુ ઊંચી લાગતી હોય છે, પરંતુ એ ઊંચી લાગતી કિંમત પણ ક્યારેક આપણા માટે જરૂરી બનતી હોય છે, ફરજિયાતની કક્ષામાં પણ ક્યારેક હોય છે. તો એ વસ્તુ એ છે કે આપણે જ્યારે પણ ઘર લઈએ છીએ ત્યારે જો આપણી પાસે એટલી મૂડી નથી છતાં પણ આપણે ઘર લેવું પડતું હોય છે અથવા તો લેવાની ઈચ્છા કરતા હોઈએ છીએ, એવા સંજોગોમાં આપણે ક્યારેક સામાન્ય રીતે આપણા સગા સંબંધી અથવા તો નજીકના મિત્ર વર્તુળમાંથી પૈસા લઈને આપણે પોતાનું ઘર લેતા હોઈએ છીએ. એનાથી પણ વધુ સરળ રસ્તો આપણી પાસે એક છે, જે છે Home Loan માટેનો. તો એ Home Loan શું છે અને Home Loan કેમ સરળતાથી આપણે મેળવી શકીએ, એના માટે આપણી સાથે આજે આપણા સ્ટુડિયોમાં કોસમોસ બેંકના બ્રાંચ મેનેજર પ્રકાશભાઈ ગઢવી આપણી સાથે છે, જેઓ આપણને Home Loan વિશે માહિતી આપશે. નમસ્તે પ્રકાશભાઈ.
નમસ્તે સાહેબ.
પ્રકાશભાઈ, આ જે Home Loan છે એ શું છે?
સાહેબ, પહેલાં તો આ જે મુદ્દો છે, જે હાઉસિંગ લોન, એ બહુ જ સેન્સેટિવ અને ઇમોશનલ મુદ્દો છે. જે તમે વાત કરી બહુ મહત્ત્વનો છે. એવું કહેવાય કે મકાન છે ને એક પેઢીની અંદર એક વખત જનરલી થતો હોય છે.
સાવ સાચી વાત.
એટલે બહુ મહત્ત્વનો મુદ્દો છે. હવે હાઉસિંગ લોન શું છે? તો હાઉસિંગ લોન આપણે બે હેતુ માટે મળતી હોય છે. પહેલું હોય છે કે જ્યાં તમારી માલિકીનો પ્લોટ હોય એના ઉપર તમને બાંધકામ કરવું હોય તો બાંધકામ કેટલા સ્ક્વેર મીટર કે સ્ક્વેર ફીટ છે એના મુજબ મળતી હોય છે. અને ઘણી વખત આપણે તૈયાર મકાન હોય જેનો હેતુ આપણે રેસિડન્ટ રહેવા માટેનો હોય એના માટે જે આપણે દસ્તાવેજ કરશું, જેનો સબ રજિસ્ટ્રાર ઓફિસ જે તાલુકા મથકે હોય છે એના પ્રમાણે આપણે લોન મળતી હોય છે. એના સિવાય જે આપણે અહીંયા ઓછું ચલણ છે એવા જેવા કે રિનોવેશન હોય કે પછી મકાનનો તમે એક્સપાન્શન એટલે કે એક વધારાનો રૂમ, ફ્લોર, બાથરૂમ તમે કરતા હો, એ હેતુ માટે પણ તમને હાઉસિંગ લોન મળી શકતી હોય છે. પરંતુ એક જે મુખ્ય પોઈન્ટ કે આનો હેતુ તમારો રહેણાંકનો હોવો જોઈએ,
બરોબર. પ્રકાશભાઈ, એક સાથે બીજી વસ્તુ પણ પૂછવાની કે તમે કીધું કે માલિકીનો પ્લોટ હોય તેના પર આપણે બાંધકામનું મળે છે, પણ આ પ્લોટ પણ આપણે લેવો હોય તો એ પ્લોટ માટે પણ શું આપણે લોન મળી શકતી હોય છે?
એકદમ સારો પ્રશ્ન પૂછેલું છે. ખાલી આપણે પ્લોટ માટે લોન લેવી હોય તો એ હાઉસિંગ લોનની અંદર આવતી નથી, પરંતુ તમે પ્લોટ સાથે કન્સ્ટ્રક્શનનો બાંધકામની પરમિશન હોય, એટલે કે તમારો ઉદ્દેશ્ય હોય મકાન બનાવવાનો, એ સાબિત થાય છે કન્સ્ટ્રક્શન પરમિશનથી. જ્યારે તમારી પાસે કન્સ્ટ્રક્શનની પરમિશન હોય ત્યારે પ્લોટ પ્લસ કન્સ્ટ્રક્શન, એટલે કે જેના ઉપર બાંધકામ થશે એની હાઉસિંગ લોન મળતી હોય છે. પરંતુ ખાલી પ્લોટની લોન બેન્કો હાઉસિંગ લોનની કેટેગરીમાં નથી આપતા. હા, બીજી અલગ અલગ કેટેગરી, બિઝનેસ લોન છે, મોર્ગેજ લોન પેટે પ્લોટની લોન મળી શકે.
બરોબર છે. એટલે કે આપણે જ્યારે પણ લોન લેવા ઈચ્છીએ છીએ ત્યારે જો પ્લોટ પણ સાથે લેવું છે તો મકાનના કન્સ્ટ્રક્શનનું પણ હેતુ સાથે આપણે આપીએ છીએ, ત્યારે એવા સંજોગોમાં આપણને પ્લોટ અને મકાનના કન્સ્ટ્રક્શન ઉપર બંને ઉપર આપણે લોન મળી શકે છે.
એકદમ સાચી વાત છે. અને પ્રોજેક્ટ કોસ્ટની કે પ્રોજેક્ટ જે તમારું મકાન એક પ્રોજેક્ટ છે એનામાં બાંધકામ અને જગ્યા એ બંને મહત્ત્વનું છે, એટલે પરમિશન હોય તો જ એ શક્ય બની શકે.
બરોબર છે. હવે મકાન આપણે તૈયાર મકાન છે અને આપણે રીસેલમાં લઈએ છીએ તો એવા સંજોગોમાં આ લોન કઈ રીતે મળતી હોય છે?
બહુ સારો પ્રશ્ન છે સાહેબ. આપણા દેશની અંદર એક નેશનલાઇઝ એટલે કે સરકારી બેન્કો છે, બીજી પ્રાઇવેટ બેન્કો છે અને ત્રીજી સહકારી એટલે કે કોઓપરેટિવ બેન્કો છે. હવે જ્યારે આપણે તૈયાર મકાન લઈએ છીએ ત્યારે આપણે બધાને ખ્યાલ છે કે જેનો માર્કેટ ભાવ એટલે કે માર્કેટ વેલ્યુ અને સરકારી ચોપડે જંત્રી એ બહુ નીચી હોય છે, જે અત્યારે સમય પ્રમાણે એનામાં ચેન્જીસ આવ્યો છે. હવે લેટ્સ સે કે તમે એક મકાન 50 લાખનો ખરીદો છો, સોદો કરો છો, એનો દસ્તાવેજ 30 લાખનો થાય છે, તો 30 લાખના 80થી 90% વચ્ચે બધી જ સરકારી બેન્કો લોન આપે છે. એની અંદર જે સ્ટેમ્પ ડ્યુટી 4.9% લાગવાની છે એ પણ કવર કરતા હોય છે. રજિસ્ટ્રેશન 1% જે લાગતો હોય છે એ જો વુમન્સ એટલે કે લેડીઝ હોય તો નથી લાગતો, અધરવાઇઝ લાગે છે, એ પણ કવર થતો હોય છે. તો એના 90% સુધી બધી સરકારી બેન્કો લોનો આપે છે. પરંતુ જે પ્રાઇવેટ બેન્કો જે છે એ દસ્તાવેજના અલગ અલગ બેંક પ્રમાણે રકમ ચેન્જ થાય છે, ટકાવારી ચેન્જ થાય છે, જે 150%, 190% સુધી પણ આપી શકે છે.
સરસ. પ્રકાશભાઈ, એ પણ પૂછવાનું કે આ જે લોન છે એ કોને મળી શકે છે?
બહુ મહત્ત્વનો પ્રશ્ન છે આ. તમારે લોન કોને મળે છે એટલે પાત્રતા ચેક કરવાનો. તો આપણે બેંક પાસે જઈએ તો શું શું પાત્રતા ચેક કરે છે?
જી,
તમારી ઉંમર જે છે એ 21થી 60 વર્ષની વચ્ચે હોવી જોઈએ. પછી તમારી જે ઇન્કમ જે છે, ઇન્કમમાં બે કેટેગરી માટે અલગ અલગ છે, એક પગારદાર હોય અને એક ધંધાદારથી હોય. પગારદારની ઇન્કમ કઈ કન્સિડર થાય? જેના ખાતામાં જમા થાય ને જે ફિક્સ ઇન્કમ હોય. અને ધંધાદારથી છે તો જે ઇન્કમ ટેક્સ ચૂકવતા હોય એની અંદર એનો ચોખ્ખો નફો છે, એનો ઘસારો છે, પ્લસ કોઈ લોન ચાલતી હોય એનો વ્યાજ છે, એ બધું ભેગું કરીને જે એની વર્ષની ઇન્કમ હોય એને ભાગાકાર 12 કરવાથી જે મંથલી એની એવરેજ ઇન્કમ આવે એના અમુક પર્સન્ટેજ પ્રમાણે બેંક આપતી હોય છે. સાથે સાથે ત્યારે એનું મંથલી અત્યારે જે બોજો હોય, જે આપણે કહેવાય ને એક્ઝિસ્ટિંગ એમના જે ઈએમઆઈ હોય એ આપણે બાદ કરવા પડે. એટલે તમારી આવક છે ને અત્યારે જાવક છે એના પછી કેટલી રકમ ફ્રી બચે છે એના અલગ અલગ બેંક પ્રમાણે ચેન્જ થાય, પરંતુ વધુમાં વધુ 65% સુધી લોન મળી શકતી હોય છે. ઉદાહરણ તરીકે કોઈ એક વ્યક્તિની 50,000 આવક છે જેના ખાતામાં જમા થાય છે, સાથે અત્યારે કોઈ ઉદાહરણ તરીકે 10,000 કાર લોનનો હપ્તો ભરે છે, તો 50,000માંથી 10 બાદ કરતાં 40,000 એની ઇન્કમ થાય છે. હવે એનો તમે 67% આપણે મોટું મોટું લઈએ તો 28,000 જેવું થાય. તો એટલી ઇન્કમ 40,000 ઇન્કમમાંથી એટલી હપ્તો ભરે તો પણ એ સર્વાઈવ કરી શકશે. એ પ્રમાણે એની ઇન્કમ, આવક જાવક બધું જોઈ અને એની યોગ્યતા નક્કી થાય છે. જ્યારે બેંક પાસે જાઓ ત્યારે તમારો સ્ટેટસ કયો છે, એનઆરઆઈ છે, લોકલ છે, એ પણ ચેક કરતા હોય છે. તમારું એજ્યુકેશન ક્વોલિફિકેશન શું છે, તમે ધંધો કે નોકરી કરો છો એનામાં તમે કેટલા સ્થાયી છો, એનામાં તમારું ફ્યુચર શું છે, એ પણ ઇનડાયરેક્ટલી એ લોકો ચેક કરતા હોય છે. એના સિવાય તમારા ઉપર આધારિત ડિપેન્ડન્ટ લોકો કેટલા છે, પછી તમારી ક્રેડિટ હિસ્ટ્રી શું છે, પાસ્ટમાં આપે કોઈ ધિરાણ લીધેલો છે કે નહીં, એનો સમય પ્રમાણે ચૂકવણું કરેલો છે કે નહીં. આ બધા જનરલ પોઈન્ટ છે જે બેઝિક પોઈન્ટ પ્રાથમિક આપણે કહી શકાય, એ બેંક પહેલાં જોતી હોય છે.
સરસ. એટલે કે જે સામાન્ય રીતે નોકરિયાત વર્ગ છે અને જે ધંધાની આવક ધરાવે છે એમની જો પ્રોપર ઇન્કમ છે એ ઇન્કમ પ્રમાણે એને લોન મળવાપાત્ર હોય છે. તો હવે આ ઘણીવાર એવું બનતું હોય છે કે ધંધાર્થી હોય છે ને એવા સંજોગોમાં એની આવક છે એ ક્યારેક ઓછી બતાવતા હોય છે, એવું બનતું હોય છે. તો એવા સંજોગોમાં શું થતું હોય છે?
સાહેબ, બહુ સારો પ્રશ્ન આપ પૂછ્યું છે. જ્યારે આવક ઓછી બતાવતા હોય છે તો બેંક છે ને એ એક તમે સમજો વ્યાજે નાણાં દેતી પેઢી છે. હવે તમે જે ઇન્કમ ટેક્સની અંદર તમે જે ટેક્સ ફાઇલ કરો છો ત્યારે તમે જે આવક બતાવો છો એને જ બેંક માન્ય રાખતી હોય છે. ઘણા એવા કિસ્સાઓ સામે આવતા હોય છે કે કોઈની રોકડ આવક છે, હવે બેંકને ક્યારેય ખબર પડવાની નથી કે કોઈ વ્યક્તિની આ ઇન્કમ ટેક્સ સિવાય એક મંથની એ માસિક આવક રોકડની 2,000 છે કે 2 લાખ છે. એટલે બેંક રોકડ આવક હોય એને ક્યારેય કન્સિડર નથી કરતી. તમે જે ઇન્કમ ટેક્સની અંદર જે ફાઇલ કરતી વખતે તમારી આવક બતાવો છો એને જ પ્રાધાન્ય આપે છે, એને જ માને છે, એના ઉપર જ વિશ્વાસ કરે છે. ઘણા એવા કેસ આવતા હોય છે કે અમને નોકરી કરીએ છીએ, અમારો 25,000, 20,000 કે 15,000 પગાર છે, પરંતુ શેઠ રોકડમાં આપે છે. જ્યારે આવી કોઈ પણ રોકડમાં આવક આવતી હોય ત્યારે બેંક એને કન્સિડર નથી કરતી. પરંતુ નિયમિત એક તારીખ મર્યાદાની અંદર જો બચત ખાતાની અંદર એનો પગાર પેટે રેગ્યુલર રકમ આવતી હોય તો એને બેંક એને રેગ્યુલર ઇન્કમ કન્સિડર કરી અને તમને એની અંદર યોગ્યતા પ્રાપ્ત કરી અને તમને લોન આપવા માટે એ પોઈન્ટ કન્સિડર કરી શકે છે.
સરસ. આપણે સામાન્ય રીતે વેપારી માણસ એ વિચારતા હોઈએ છીએ કે આપણે ઇન્કમ ટેક્સ ભરવાનું ના આવે એટલા માટે કરીને આપણે પોતાની આવક ઓછી બતાવતા હોઈએ છીએ, પણ ઘણીવાર એ ક્યારેક આપણે નુકસાનકારક પણ સાબિત થતું હોય છે.
એકદમ સાચી વાત છે.
પ્રકાશભાઈ, એક પૂછવાનું કે જે પણ આપણે લોન લેવાની આવે છે એ દસ્તાવેજની કિંમત ઉપર મળે કે માર્કેટ વેલ્યુ ઉપર મળે?
પ્લોટનો જે દસ્તાવેજ છે એ આપણે તમને ખ્યાલ છે કે એની આપણે જંત્રીના લેવલ માર્કેટ વેલ્યુ કરતાં બહુ નીચે છે, એટલે જંત્રીનો જે પણ હોય વેલ્યુ એના ટકાવારીમાં જ મળે છે. તમને 85%, 90% સુધી બેન્કો લોનો આપતી હોય છે.
ને પ્રકાશભાઈ, બીજું એક કે અમારા શ્રોતા મિત્રો છે ને મોટાભાગના ગામડામાંથી આવે છે, તો એવા સંજોગોમાં ઘણીવાર એવું બનતું હોય છે કે ગામડામાં લોન મેળવવી થોડીક અઘરી પડતી હોય છે, એનું શું કારણ હોય છે?
સાહેબ, આ બહુ જ વિકટ પ્રશ્ન છે અને વધુ પડતો ગામડાના લોકો એને ફેસ કરે છે. આપણે ગામડાની અંદર ન મળવાના મુખ્ય તત્વે બે કારણ હોય છે. પહેલું કારણ હોય છે કે આપણે જે જગ્યા છે એ ગામ તળ છે. ગામ તળની અંદર જો પૂરેપૂરું 30 વર્ષનો રેકોર્ડ મેન્ટેન કરેલો હોય, એટલે કે પહેલાં આ જગ્યા કોની માલિકીની હતી, એનાથી આગળ કોની માલિકીની હતી, પહેલો પોઈન્ટ એ છે. બીજો પોઈન્ટ છે તમે રેગ્યુલર એના વેરા ભરો છો કે નહીં, આ બીજો પોઈન્ટ છે. પછી હજી આપણા ગામડાઓમાં ગુજરાત સરકારનો 2019ની અંદર એક જનરલ જીઆર આવેલો છે. એની અંદર કન્સ્ટ્રક્શન પરમિશન એટલે કે બાંધકામની રજા ચિઠ્ઠી એ કેવી રીતે લેવાય અને લેવી જ જોઈએ એની પણ જાગૃતતા નથી. જ્યારે પણ તમને મકાન બનાવવાનું થાય જેની અંદર સ્લેબ કે એને ઉપરનો બાંધકામ છે, તો તમે કોઈ પણ એક એન્જિનિયર રાખી એનો નકશો તૈયાર કરી અને ધારાધોરણ મુજબ પંચાયતની અંદર એની કન્સ્ટ્રક્શન બાંધકામ કરવાની રજા ચિઠ્ઠી લેવાની થતી હોય છે. એના પછીનો જે સ્ટેજ આવે છે એ કન્સ્ટ્રક્શન પરમિશનનો છે. તો તમે જે તમારો પ્લોટ એરિયા છે એનામાં સાઈડો કેટલી મૂકો છો, તમારા સ્લેબની હાઇટ શું હશે, એ બધું ટેકનિકલ ચેક કરવા માટે અને સરકારી ધારાધોરણો મુજબ જ બાંધકામ કરીએ છીએ એના માટે તલાટીને આપણે અરજી કરવાની હોય છે. પછી એ લોકો તાલુકા લેવલેથી ટેકનિકલ ચેક કરાવી અને આપણે રાઇટિંગમાં જ્યારે પત્ર આપે કે તમે આટલો બાંધકામ જે નકશો આપ્યો છે એ મુજબ કરી શકાય, એ મુજબ જ કરવું જોઈએ, તો જ આ ગામડાની અંદર તમે લોન લેવા માટે તમે એના માટે એલિજિબલ છો, પાત્રતા ધરાવો છો. એટલે આપણી ગામડાની અંદર હજી એટલી જોઈએ એ લેવલની જાગૃતતા નથી કે જેની અંદર રેવન્યુ રેકોર્ડ પણ પૂરા મેન્ટેન કરેલા હોય અને કન્સ્ટ્રક્શનની પરમિશન, ભલે તમારું નાનું બાંધકામ હોય, કોઈ પણ જ્યાં સ્લેબ ભરાય ત્યાં બાંધકામની પરમિશન બહુ કમ્પલસરી છે લોન લેવા માટે. અને કદાચ લોન પણ ન લેતા હો તો બહુ જાગૃતતા સાથે એની પરમિશન હોવી જોઈએ, જેના કારણે ભવિષ્યમાં તમને કોઈ તકલીફ ના આવે. કોઈ પણ ટાઈપનો ઇલીગલ બાંધકામ જ્યારે આપણે જોતા હોઈએ કે અમુક જગ્યાએ કે અમુક રાજ્યોમાં તોડી પાડવામાં આવે છે, એ પણ શક્યતા ઘટી જતી હોય છે.
સાંભળ્યું ને કે આપણે જો કાયદાકીય રીતે જ આપણે જો પ્રોપરલી બાંધકામ કરીએ છીએ તો કોઈ જ વાંધો આવે એમ નથી. પણ સામાન્ય રીતે ગામડામાં આપણે હજુ એ જાગૃતતા ઓછી છે કે આપણે કોન્ટ્રાક્ટર રાખીને, એન્જિનિયર રાખીને આપણે બધી વસ્તુનું.
સાથે હું સાહેબને એક એડ કરવા માંગીશ, આ બાંધકામની પરમિશન લેવું એ પહેલો પગથિયો છે, પરંતુ તમારો બાંધકામ જે પરમિશન લીધી, જે પ્લાન હતો એ મુજબ જ થઈ ગયો, એના પછી આપણે કહીએ ને વપરાશનો પ્રમાણપત્ર કે બાંધકામ પૂરો થયોનો પ્રમાણપત્ર એ પણ પંચાયતમાંથી ખાસ લેવું જોઈએ.
પ્રકાશભાઈ એકદમ સાચી વાત કરી કે આપણે ગામડામાં શું કારણથી નથી મળતું હતું. સામાન્ય રીતે આપણે ગામડામાં છે ને બાંધકામ કરતી વખતે આપણે એન્જિનિયરને રાખતા નથી હોતા, સીધે સીધા કોન્ટ્રાક્ટરને એ મકાન બાંધકામનું કરવા માટે આપી દેતા હોઈએ છીએ, જેના કારણે એ જે બાકીની જે પ્રોસેસ છે ને એ ક્યાંક અધૂરી રહી જાય છે. પણ જે સરકારના નિયમ પ્રમાણે આપણે બાંધકામ કરવાનું આવે છે અને એ જ પ્રમાણે કમ્પ્લીશન સર્ટિફિકેટ લીધા પછી આપણને એ બધી બધી પ્રોસેસ પૂરી કરવાની આવે છે. હવે આપણે કોઈ પણ કન્સ્ટ્રક્શન કરીએ છીએ, ઘરનું બાંધકામ કરીએ છીએ, ત્યારે આપણે ખાસ આ ધ્યાન રાખવાનું છે કે જેથી આપણે લોન સરળતાથી આપણે મળી શકે. મિત્રો, જોયું ને આપણે Home Loan કયા સંજોગોમાં મળી શકે છે? પ્લોટ લઈએ છીએ અને એના પર બાંધકામ કરીએ છીએ, એવી રીતે કોઈ નવો મકાન લઈએ છીએ કે પછી આપણો મકાન છે એ ગ્રાઉન્ડ ફ્લોરનો છે ને એને ઉપર આપણે બાંધકામ કરવું છે કે મોટો મકાન બનાવવો છે, એવા સંજોગોમાં પણ આપણે Home Loan મળી શકે છે. ઉપરાંત નોકરિયાત અને વેપારી વર્ગને કઈ રીતે લોન મળી શકે છે અથવા તો શું ધ્યાનમાં રાખવું જોઈએ. એ જ રીતે ઘણીવાર એવું બનતું હોય છે કે આપણે ગામડામાં જાગૃતિના અભાવના કારણે આપણે Home Loan મળી શકતી નથી, તો આપણે શું ધ્યાનમાં રાખવું જોઈએ જેથી આપણે સરળતાથી Home Loan મળી શકે. હજુ Home Loan વિશે આપણે ઘણી બધી માહિતી મેળવવાની બાકી છે, તો એના વિશે આવતા એપિસોડની અંદર ચર્ચા કરશું. પ્રકાશભાઈ, આપ અમારા સ્ટુડિયોમાં આવ્યા અને અમારા મિત્રોને ખૂબ સરસ વાત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you આશીષભાઈ, તમે મને અહીંયા મોકો આપ્યો. તમારો રેડિયો સ્ટેશનનો હું આભારી છું. Thank you.
રોકાણ માર્ગદર્શન.
વાત બચતની.